સોમનાથ ભાલકા તીર્થ ખાતે ગુજરાત આહિર સમાજના પ્રમુખ જવાહર ચાવડાનું સૂચક નિવેદન. જવાહર ચાવડાએ જણાવ્યું કે સમાજ સંગઠિત થશે તો જ આ લોકશાહી દેશમાં તાકાતથી જીવી શકીશું. આહિર સમાજે આહિર રેજિમેન્ટની માંગ ફરી બુલંદ કરી હતી. આહિર સમાજ સરકાર પાસે કોઈ સહાય નથી માંગતો, પણ આહિર સમાજ પોતાનો હક માગી રહ્યો છે. આ રાષ્ટ્રને એ અમારી જાત સમર્પિત કરવા માંગીએ છીએ. આ માટે અમે અમારી ઓળખ માંગીએ છીએ અને એ ઓળખ આહિર રેજિમેન્ટ છે. જવાહર ચાવડાએ સૂચકપણે મંચ પર તલવાર પણ ખેંચી હતી. રેંજા રેજાંગલામાં શહીદ એકસો ને ચૌદ આહિર જવાનોની યાદમાં શૌર્ય દિવસની ઉજવણી કરાઈ હતી. ગુજરાત આહિર સેના દ્વારા કરાયું હતું આ સમગ્ર આયોજન. ગુજરાતભરમાંથી આહિર સમાજના લોકો બહોળી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા હતા.
આવા કામ કરવાથી આપણો સમાજ એક સંગઠિત થાય, એક વિચારથી સંગઠિત થાય. ને જો સમાજ સંગઠિત થઈ શકશે તો જ આપણે આ લોકશાહી દેશમાં તાકાતથી જીવી શકશું. એટલે સંગઠન સૌથી જરૂરી હોય છે. આપણે સરકાર પાસે કોઈ સહાય નથી માંગતા. પાંચ પચીસ હજાર રૂપિયા ઉછીના જોઈએ, સહાય આપો, લોન જોઈએ, એવી કોઈ વાત નથી. અમને અમારું બલિદાન આપવું છે, અમારું લોહી આપવું છે. આ રાષ્ટ્રને અમને અમારી જાતને સમર્પિત કરવા છે, અમારું બલિદાન આપીને આપવું છે. ને તેના માટે અમારી ઓળખ નહીં, ઓળખ જે છે તે રેજિમેન્ટની છે. આ વાત આપણે કરીએ છીએ, વાત સાચી છે અને ચાલુ રાખવી પણ જરૂરી છે. એટલે આપને પણ વિનંતી કરું, ચાલુ રાખજો આપ, અને જ્યાં જરૂર પડે ત્યાં અમને કહેજો એમ.
માત્ર માત્ર એક જ માગણી છે અમારી, અને એ છે આહિર રેજીમેન્ટ. હક હે હમારા આહિર રેજીમેન્ટ. એટલા માટે કે આ દેશની સેવા કરવા માટે જે લોકો જાણીતા છે, જે રાષ્ટ્ર ભાવના માટે જાણીતા છે, જે શહીદ માટે કોઈ જાતિ હિન્દુસ્તાનમાં કોઈ રેજીમેન્ટ માંગતો હોય તો એ એક જ સમાજ હશે અને એ આહિર સમાજ. અને એ આહિર સમાજને પોતાનો એક લોગો મળે, મરતી વખતે, છેલ્લા શ્વાસ વખતે આહિર રેજીમેન્ટ લખેલું હોય તો એનું જીવન છે એ સાર્થક થાય એમ આહિરો માને છે. ત્યારે સરકારને પણ અહીંથી નમ્ર વિનંતી કે હક હે હમારા આહિર રેજીમેન્ટ, આહિર રેજીમેન્ટ આપે. કે કૃષ્ણએ કવડી લડાઈઓ એ આપણા વંશજોને શીખવાડી હતી, પણ એ ભૂલી ન જવું. એ લડાઈ એટલા માટે હતી કે અન્યાય સામે લડવા માટે, અને અન્યાય સામે લડવા માટે સતત લડાઈ કરતું રહેવું, ક્યારેય પણ સરેન્ડર ન થવું. પોતાના છેલ્લા શ્વાસ સુધી અન્યાય સામે જે માણસ લડે એ એમની જ પ્રજાતિ છે એ આ પૃથ્વી ઉપર ટકશે. માત્ર ભગવાન ભગવાન કર્યા એમ મેળ નહીં ખાય. અન્યાય થાય ત્યાં લડાઈ કરવો એ જ ક્ષત્રિયનો ધર્મ છે, એ જ આહિરનો ધર્મ છે, એ જ ભગવાન કૃષ્ણે શીખવાડ્યું છે. અને એ અહીંયા છેલ્લો શ્વાસ આ વિસ્તારમાં છોડ્યો છે.